રાજકોટના બહુમાળી ભવનમાં અનેક કચેરીઓ આવેલી છે અને ત્યાં રોજબરોજ લોકો પોતાના કામ માટે આવતા હોય છે, પરંતુ સવારના સાડા અગિયારથી બાર સુધી તો અહીંયા કોઈ અધિકારી કે કર્મચારી ફરકતું પણ ન હોય તે પ્રકારના દ્રશ્યો આજકાલના કેમેરામાં કેદ થયા છે. બહુમાળી ભવનમાં આવેલી સહકારી રજિસ્ટ્રેશન ઓફિસમાં આમ તો ચોવીસ લોકોનો સ્ટાફ છે, પરંતુ આ કચેરીમાં ગણ્યા ગાંઠ્યા ચારથી પાંચ લોકો જ હાજર જોવા મળ્યા હતા. સાડા અગિયાર જેટલો સમય થઈ ગયો હોવા છતાં ઓફિસમાં સ્ટાફની હાજરી ન હતી અને જો કોઈ વ્યક્તિને કામ પડે તો તેઓને સાહેબ ફિલ્ડમાં છે તેવું કહીને રવાના કરી દેવામાં આવતા હતા. મહત્વનું છે કે ગઈકાલે જ અધિક કલેક્ટરે તમામ અધિકારીઓને સૂચના આપી હતી કે ઓફિસમાં હાજર રહેવું તેમજ દસ મિનિટથી વધુ મોડું ન કરવું અને જો કર્મચારીઓ ફિલ્ડમાં જાય તો લોકેશન આપવાની સૂચના પણ આપવામાં આવી હતી, પરંતુ અહીંયા તો જો કોઈ વ્યક્તિને કામ પડે તો કોઈ અધિકારી કે કર્મચારી હાજર ન હોય અને લોકોને ધરમના ધક્કા ખાવાનો જ વારો આવે.